Sabarkantha અને અરવલ્લી જિલ્લાના લાખો પશુપાલકોની આર્થિક કરોડરજ્જુ સમાન સાબરડેરીની ચૂંટણીની હિલચાલ શરૂ. ટૂંક સમયમાં પ્રાથમિક મતદાર યાદી પ્રસિદ્ધ થવાની સંભાવના. તંત્ર દ્વારા આગામી દિવસોમાં જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવશે. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની મહત્વની સહકારી સંસ્થા સાબરડેરીની વર્ષ બે હજાર ચોવીસમાં ચૂંટણી યોજાનાર છે, ત્યારે વહીવટીતંત્ર દ્વારા નિયમોને આધીન ચૂંટણીલક્ષી કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે લગભગ કમૂરતા બાદ અથવા તો તે પહેલા પ્રાથમિક મતદાર યાદી પ્રસિદ્ધ કરીને વાંધા સૂચનો મંગાવવામાં આવશે. ત્યારબાદ ચૂંટણીની અધિકારીની નિમણૂક થયા બાદ સાબરડેરીની ચૂંટણી અંગે વિગતવાર કાર્યક્રમ જાહેર થઈ શકે છે. આ અંગે આધારભૂત સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ વર્ષ બે હજાર ચોવીસના ફેબ્રુઆરી કે માર્ચ મહિનામાં સાબરડેરીના બોર્ડ ઓફ ડિરેક્ટર્સની ચૂંટણી યોજવી આવશ્યક છે. ત્યારે તંત્રને થોડોક સમય અગાઉ સાબરડેરીના સત્તાવાળાઓએ પ્રાથમિક મતદાર યાદી સુપ્રત કરાઈ છે, જે અંગે ચકાસણી કરાયા બાદ તાજેતરમાં તેની સમીક્ષા કરી દેવામાં આવી છે. તે પછી ખૂબ જ ટૂંકા સમયમાં પ્રાથમિક મતદાર યાદીની પ્રસિદ્ધિ કરાશે. બાદમાં સભાસદોના વાંધા સૂચનો મંગાવવામાં